શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar. નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું લાસ્ટ પે સર્ટિફિકેટ અને એના નિયમો, એલપીસી શું છે એના વિશે આપણે આ વિડીયોમાં સમજવાનો પ્રયત્ન કરીશું. LPC last pay certificate સરકારી કર્મચારીઓ તથા પ્રાથમિક શિક્ષકો માટે આ વિડીયો ખૂબ ઉપયોગી સાબિત થશે, જેનાથી આપણે જે કંઈ નોકરી કરીએ છીએ તે સ્થાન પર કઈ કઈ સર્ટિફિકેટ, કઈ કઈ વસ્તુ આપણે ઉપયોગમાં વારંવાર લેવામાં આવતી હોય, નામ સાંભળવામાં આવતું હોય, એ બધી બાબતો આપણે જાણવી જોઈએ. તો આજે લાસ્ટ પે સર્ટિફિકેટ વિશે વાત કરીએ તો એલપીસી શબ્દ ઘણીવાર સાંભળવામાં આવતો જ હશે. આજના વિડીયોમાં આપણે એલપીસી વિશે વાત કરીએ છીએ, એમાં એનો અર્થ થાય છે લાસ્ટ પે સર્ટિફિકેટ, જે તે સરકારી કર્મચારીની બદલી કે રાજીનામા વખતે એનું આખરી પગારનું સર્ટિફિકેટ છે, જેને એલપીસી કહેવામાં આવે છે. એલપીસી ક્યારે કઢાવવું અને કોણ આપી શકે? તો જ્યારે સરકારી કર્મચારીની બદલી થાય કે રાજીનામું મૂકવાનો પ્રસંગ ઊભો થાય ત્યારે એલપીસી કઢાવવું જરૂરી છે, કારણ કે એક જગ્યાએથી બદલી થઈને બીજી જગ્યાએ હાજર થવાનું હોય તો એમનો આગળનો પગાર શું હતો કે ચાલુ પગાર શું છે એ બધી બાબતો એમાં આવતી હોય, એના આધારે નવી પગાર બાંધણી ત્યાં આગળ એ જ પગારમાં એમને લેવામાં આવે છે. એટલે જે તે કર્મચારીનો પગાર કરનાર અધિકારી તે આપી શકે છે. એટલે પ્રાથમિક શિક્ષકો હોય તો એમનું એલપીસી tpeo એટલે કે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી આપી શકે છે. પોતાના લોગિનમાંથી શિક્ષકે એની પ્રિન્ટ કાઢવાની હોય છે. આપણે અહીંયા એ પણ જોઈ લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો, આ એસએસએ પોર્ટલ જે છે, એસએસ પોર્ટલ, એના પરથી પગારની માહિતીનું જે ફોલ્ડર હોય છે એની અંદર અહીંયા આગળ લાસ્ટ પે સર્ટિફિકેટ આવતું હોય છે. એના પર ક્લિક કરવાથી મંથ ખુલશે, કયા મહિનાનું જોઈએ, અને જે તે મહિનામાં આપણે છૂટા થયા હોય તે મહિનાનું આપણે કાઢવાનું થાય છે અને એની પ્રિન્ટ કરી લેતા આ રીતનું આપણને એલપીસી જોવા મળતું હોય છે. તો આપણે એના વિશે જોઈએ. આ એલપીસી સ્ક્રીન પર તમે જોઈ શકો છો, એમાં જે તે કર્મચારીનો ફોટો, છેવટનો પગાર અદા કર્યાનો દાખલો જેને કહેવાય, શાળાનું નામ, પગાર કેન્દ્ર શાળાનું નામ પણ એમાં બતાવેલું હોય છે. હવે એક એક આપણે કોલમ જોઈએ તો અહીંયા આગળ તમારો ગ્રેડ પણ લખેલો આવશે, પગારનો ગ્રેડ અને માસિક પગાર, કાયમી કે હંગામી, સાતમા પગાર પ્રમાણે તમારો જે કંઈ પગાર ચાલતો હોય એ અહીંયા લખાયેલો આવશે બેઝિક. ત્યાર પછી શાળા છોડ્યાની તારીખ અહીંયા આવશે.
ત્યાર પછી પ્રથમ જગ્યા ઉપર જે તારીખ સુધી પગાર મેળવ્યો હોય તે તારીખ, એટલે જે તે દિવસે છૂટા થયા ત્યાં સુધીનો પગાર મેળવ્યો હોય, અથવા તો અમુક વાર એવું થાય છે તાલુકા ફેરબદલીમાં કે પંદરમી તારીખે છૂટા થયા હોય પણ આખા મહિનાનો જ પગાર એ જ શાળામાં એમને ચૂકવતા હોય છે. તો જિલ્લાની અંદર અંદર હોય ત્યારે આ બે તારીખોનો ઉપયોગ થતો હોય. બાકી જિલ્લા ફેરબદલી હોય તો જે શાળા છોડ્યા તારીખ હોય એ જ તારીખ સુધી અહીંયા પગાર ચૂકવવામાં આવતો હોય છે મોટે ભાગે. ખાતાકીય તપાસ કે સરકારી લેણું બાકી છે કે નહીં, તો એમાં અહીંયા આગળ ના લખવાનું કે જે હોય તે. કઈ તારીખથી નવી જગ્યાનો પગાર મળશે, એટલે જે દિવસે હાજર થયા હોય તે તારીખ અહીંયા આવશે અને નવી નવી જગ્યાએ હાજર થયાની તારીખ. અમુક વાર આગળ વાત કરી એમ અહીંયા સોળ તારીખે હાજર થઈ ગયા હોય પણ આખો પગાર આગળના તાલુકામાં જ આપી દીધો, તો અહીંયા તમને પહેલી તારીખથી પગાર મળશે એ રીતનું નોંધ કરીને આપતા હોય છે. તો એના પરથી તમે સમજી શકો. આગળની જે વિગતો છે આપણે જોઈએ તો એમાં જન્મ તારીખ છે, ખાતામાં દાખલ તારીખ છે, શાળામાં દાખલ તારીખ, સીપીએફ કે જીપીએફ નંબર, ભોગવેલ રજાઓ, રોસ્ટર નંબર, લાયકાત, વતન, જિલ્લા ફેરબદલી હોય તો એની તારીખ, બેઝિક તમારો અહીંયા લખેલો આવશે. એના આધારે જે નવી શાળા કે નવી જગ્યાએ તમે જાઓ તો. ત્યાર પછી આ જે કંઈ ઇજાફા, અપંગ એલાઉન્સની રકમ જે કંઈ લાગુ પડતું હોય, PAN number, bank account number, તમામ બાબતો એમાં તમારી આવતી હોય છે. અને છેલ્લે મુખ્ય શિક્ષકશ્રીએ છૂટા થતા શિક્ષક પાસે તમામ પ્રકારનો ચાર્જ મેળવ્યા બાદ જ લાસ્ટ પે સર્ટી આપવાનું થાય છે. એટલે કે શિક્ષક જોડે કોઈપણ પ્રકારની બાકી લેણું ન રહી જાય એ પ્રમાણે તમામ બાબતો ચેક કરી અને અહીંયા આગળ મુખ્ય શિક્ષક સહી કરે છે. ત્યાર પછી પગાર કેન્દ્રના આચાર્યની સહી અને ત્યાર પછી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની સહી થાય ત્યારે આ એલપીસી વેલિડ ગણવામાં આવે છે. એટલે આ રીતે એલપીસી તમે સ્ક્રીન પર જોઈ શકો છો. એનો અહીંયા આગળ આપણે વીડિયો પૂર્ણ કરીએ છીએ. Thank you very much. શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.